ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આજે કોની વાર્તા કરવાની છે? હા, એક હતા દલા તરવાડી. એની વહુને કેનું શાક બહુ ભાવતું? હા, રીંગણાનું શાક બહુ ભાવતું. એકવાર દલા તરવાડી રીંગણા લેવા ઉપડ્યા. એ તો પહોંચ્યા એક વાડી ઉપર. ખાતરી કરી લીધી કે વાડીવાળો નથી, પણ કોઈને પૂછ્યા વગર કંઈ લેવાય નહીં, એટલે તેમણે વાડીને જ પૂછ્યું, વાડી રે વાડી, રીંગણા લઉં બે ચાર? અને પોતે જ જવાબ આપ્યો, લ્યો ને ભાઈ 10-12, લ્યો ને ભાઈ 10-12. અને દલાભાઈએ તો નાના નાના રીંગણા 10-12 વીણી લીધા. દલાભાઈના વહુ રીંગણા જોઈને ખુશ ખુશ થઈ ગયા. પછી તો રોજ દલાભાઈ એમ જ જાય, રીંગણા તોડીને આવે, એની વહુને આપે અને એમના વહુ છે એ રીંગણા જોઈને ખુશ ખુશ થઈ ગયા. વાડીના માલિકને વહેમ ગયો કે રોજ કોઈ આવે છે ને રીંગણા ચોરી જાય છે. એક દિવસ ચોરને પકડવા ઝાડની પાછળ સંતાઈ ગયા. ત્યાં તો રોજની જેમ દલાભાઈ વાડીએ, રોજની જેમ દલાભાઈ વાડીએ આવી પહોંચ્યા. વાડીને પૂછે, વાડી રે વાડી, રીંગણા લઉં બે ચાર? લ્યો ને ભાઈ 10-12. વાડીવાળાએ દલાભાઈને પકડ્યા, પણ દલાભાઈએ કહ્યું, હું ક્યાં એમનેમ લઉં છું, વાડીને પૂછીને લઉં છું. આ સાંભળીને વાડીવાળો એક લાંબુ દોયડું લઈ આવ્યા. શું લઈ આવ્યા? લાંબુ દોયડું લઈ આવ્યા ને દલાભાઈને કૂવા પાસે લઈને બાંધી દીધા. બરાબર ટાઈટ દોયડાથી બાંધી દીધા અને પછી એને તો દલાભાઈને કૂવામાં ઉતાર્યા. દલાભાઈ પાણીમાં ડૂબ્યા એટલું વાડીવાળાએ કૂવાને પૂછ્યું, વાડી રે વાડી, ડૂબકા ખવડાવું બે ચાર? ખવડાવો ને ભાઈ, ખવડાવો ને ભાઈ 10-12. કૂવો જવાબ આપે નહીં, પોતે જ જવાબ આપ્યો, લ્યો ને ખવડાવો ને ભાઈ 10-12. વાડીવાળો તો માંડ્યો ડૂબકા ખવડાવવા.
દલાભાઈએ વાડીવાળાને બે હાથ જોડીને આજીજી કરી, મને માફ કરી દ્યો, હું ક્યારેય આવીશ નહીં હવે. છેવટે દલાભાઈએ બહાર કાઢ્યો. દલા તરવાડીને બહાર કાઢ્યા અને ફરી કદી વાડીમાં પગ ન મૂકવા જણાવ્યું. ફરી ન કદી વાડીમાં પગ મૂકવા જણાવ્યું. હવે ક્યારેય મારી વાડીએ આવતો નહીં, નકર તને આમ જ કૂવામાં બાંધીને રાખીશ, ક્યારેય છોડીશ નહીં. કોઈને પૂછ્યા વગર કઈ વસ્તુ લેવાય? નકર કેવી હાલત થાય દલા? હા, સરસ, વેરી ગુડ.